ચાકલીયા પોલીસની સરાહનીય કામગીરી, ગેરકાયદે વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. ચાકલિયા પોલીસ સ્ટેશનની સતર્ક તપાસમાં ગેરકાયદે પ્રવૃત્તિ સામે અસરકારક કામગીરીના પરિણામે એક જખમદાર ક્રાઇમ ખુલ્લું થયું છે. કાયદાની પકડમાં આવીને ગેરકાયદે સ્ક્રેપ અને વિદેશી દારૂ સાથે સંકળાયેલ આરોપી સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ, પોલીસ ચેકિંગ દરમિયાન શંકાસ્પદ ટ્રકને રોકી તપાસ કરવામાં આવી. તપાસ દરમિયાન ટ્રકમાંથી કુલ 485 કિલોગ્રામ વિદેશી દારૂ અને 7,39,680ની કિંમતના ગેરકાયદે સ્ક્રેપ અને અન્ય સામગ્રી જપ્ત કરવામાં આવી છે. ચાકલિયા પોલીસના અધિકારીઓએ જણાવ્યું કે આ તપાસ સમયસર અને ચોકસાઈથી કરવામાં આવી હતી અને ભવિષ્યમાં પણ ગેરકાયદે પ્રવૃત્તિઓ સામે સખત કાર્યવાહી ચાલુ રહેશે. Story report by Kishor Dabgar, Dahod.
Om Sai દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી. બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક જિગ્નેશ સેંગાણી, 8469693569 તેમજ 99985 26368. અર્પિત પટેલ, 7041389359 તેમજ 9586383685.